નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સર્વે તાલુકામાં સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત પશુ આરોગ્ય મેળાનું આયોજન કરાયું. 2115 પશુઓની રસીકરણ અને સારવાર કરાઈ. દાહોદ જિલ્લામાં મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં તમામ તાલુકા મથકે સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 2115 પશુઓની રસીકરણ, મેડિસિન સારવાર, ગાયનિક સર્જરી અને કૃમિનાશક દવાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તાલુકા કક્ષાની પશુપાલનની સંસ્થાઓ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ પશુપાલકોને કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસીના ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમ નાયબ પશુપાલક નિયામક શ્રી ડોક્ટર કે ગોસાઈ, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા જણાવ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.